SURAT જિલ્લામાં સ્પેશિયલ પોલીસ ડ્રાઈવ. ભારત પાકિસ્તાન યુદ્ધ વચ્ચે સમગ્ર જિલ્લામાં કડક વાહન ચેકિંગ. પ્રથમ વખત પોલીસ આધુનિક હથિયાર સાથે કરી રહી છે વાહન ચેકિંગ. કીમ સાયણ રોડ પર કીમ પોલીસનું કડક વાહન ચેકિંગ. કીમ પીઆઈ જાડેજા સહિતની ટીમ વાહન ચેકિંગમાં ઉતરી. નાના વાહનો સહિત મોટા વાહનો કરાઈ રહ્યા છે ચેક.
જી સર. સાંપ્રત પરિસ્થિતિમાં ભારતની સરહદ ઉપર જે અશાંતિભર્યું વાતાવરણ ચાલે છે તેના અનુસંધાને ભારતની આંતરિક પરિસ્થિતિ પણ સુલેભંગ ન થાય અને સારી રીતે જળવાઈ રહે તે માટે SURAT ગ્રામ્ય પોલીસ અધિક્ષક શ્રી દ્વારા અત્યારે વાહન ચેકિંગ માટેનું સમગ્ર જિલ્લાની અંદર ડ્રાઈવ આપવામાં આવેલી છે, જે અનુસંધાને અત્યારે વાહન ચેકિંગની ડ્રાઈવ ચાલી રહી છે કીમ મુકામે પણ. ઉપરાંત હું જાહેર જનતાને તે પણ કહેવા માંગુ છું કીમની કે કોઈ પણ હાલમાં સરકારશ્રી દ્વારા ફટાકડા ફોડવા ઉપર પ્રતિબંધ મૂકવામાં આવેલો છે, માટે ફટાકડા ફોડવા ઉપરાંત ડ્રોન ઉડાડવા ઉપર પણ પ્રતિબંધ છે. માટે આ બંને હાલની પરિસ્થિતિમાં આ બંને વસ્તુ ન થાય તેના માટે અપીલ કરવામાં આવે છે. ઉપરાંત ભારતની અંદરની આંતરિક અશાંતિ ન જોખમાય તેના માટેના દરેક પગલાં દરેક ભારતીય નાગરિક તરીકે આપણે લેવા પડે. એ આ એ આપણું નાગરિક ધર્મ છે અને એ દરેક નાગરિક ધર્મ દરેક નાગરિક નિભાવે તે માટેની અપીલ કરવામાં આવે છે.
A B forty eight news Gujarat સાથે રિપોર્ટર પ્રશાંત પટેલ, BARDOLI.